શહેરમાં વધુ એક ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. વડોદરામાં કોર્પોરેશન અને R&B city વિભાગ સામસામે આવ્યું છે. ભીમપુરા ગામ પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા બંને વિભાગ સામસામે આવ્યા છે. પાણીની લાઇન લીકેજ થતા નવો બનાવેલો RCC road બેસી ગયો છે. કોર્પોરેશને પાણીની લાઇન રિપેર કરવા તૈયારી દાખવી, પણ R&B city વિભાગે ના પાડી દીધી હતી. R&B city વિભાગે કોર્પોરેશન પાસે રોડના નુકસાન પેટે 25 લાખ માંગ્યા. છેલ્લા 10 દિવસથી પાણીનું લીકેજ થતા કરોડો ગેલનો પાણીનો વેડફાટ થયો છે. તો RCC રોડની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે. RCC રોડમાં સળિયા નાખ્યા ન હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. રોડના સેમ્પલની ચકાસણી કરવાની માંગ કરવામાં આવી છે.
Vadodara શહેરમાં કુદરતે સર્ટિફિકેટ નથી આપ્યું, પરંતુ આ ભ્રષ્ટાચારનું એક સર્ટિફિકેટ છે. હાલમાં જે કહેવાય છે કે જે ભીમપુરાથી vadodara જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે RCC road બનાવવામાં આવ્યો છે, RCC રોડની અંદર કોઈપણ જાતના સળિયા નાખવામાં આવ્યા નથી. સાથે સાથે જે કહેવાય છે કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ રૂપે જે આ ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે, ત્યારે ખાસ કરીને આવા જે અધિકારીઓ સાથે સાથે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનારા, સાથે જે કહેવાય છે કે જે કોન્ટ્રાક્ટરો છે, આ ત્રણની ટકાવારીના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે માનનીય મુખ્યમંત્રી સાહેબ ટૂંક સમય પહેલે પણ vadodara શહેરમાં આવ્યા હતા અને ત્યારે પણ કીધું હતું કે vadodara શહેરમાં વિકાસ નથી. તેનું મુખ્ય કારણ એક જ છે કે vadodara શહેરની અંદર અવારનવાર વિનાશ કરી રહ્યા છે.